છોટાઉદેપુર જિલ્લાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા કલેકટર સ્તુતિ ચારણની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી સંખેડા ખાતે કરાઈ. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે આવેલી ડી.બી. પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેકટર સ્તુતિ ચારણની અધ્યક્ષતામાં 75મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શાળાના બાળકો તેમજ પોલીસ વિભાગની બહેનોએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ ઉપરાંત પોલીસ વિભાગ દ્વારા પરેડ અને માર્ચ પાસ્ટ પણ કરવામાં આવી હતી અને નકલી કચેરીના 11 આરોપીઓને પકડીને કાર્યવાહી કરવા બદલ ડીવાયએસપી શ્રી સૂર્યવંશી અને તેમની ટીમને સ્ટેજ પર સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત નર્મદા કેનાલમાં ડૂબતા 2 બાળકોને બચાવવા બદલ ફાયર ફાઇટર જવાનનું સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર સિદ્ધિવંતોનું કલેકટર સહિતના મહાનુભાવો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કલેકટર અને અન્ય મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાળવણીનો આગવો સંદેશ આપ્યો હતો.
જિલ્લા પોલીસ રાષ્ટ્રધ્વજને સલામી આપી રહી છે. જિલ્લા મહિલા પોલીસ રાષ્ટ્રધ્વજને સલામી આપવા માટે આગળ વધી રહી છે. Traffic brigade platoon commander Bariya Vinodbhai રાષ્ટ્રધ્વજને સલામી આપવા માટે આગળ વધી રહ્યા છે. GRD platoon commander Devjibhai Sanabhai રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. જિલ્લા home guard platoon commander Shri Rathwa Shankarbhai રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. SPC platoon commander Komalben રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. ભારતની ભવ્યતાને સ્પષ્ટ કરતા ઘોડેસવાર પ્લાટૂન કમાન્ડર શ્રી JP વાસદિયાજી રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે.
75માં ગણતંત્ર દિવસનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સંખેડા ખાતે યોજવામાં આવ્યું છે અને આજના એ શુભ દિવસે હું છોટાઉદેપુર જિલ્લાના બધા જ લોકોને, રાષ્ટ્રના લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આજના ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.